રામ રામ સારે ભાયાને.
हम अपनी रानी को स्टार्ट कर रहे हैं और हम अपनी रानी को स्टार्ट किया और हम अपनी रानी को लेके खेत में जाने का है।
જય માતા. હેલો, નમસ્કાર, જય માતાજી.
हम चले हमारे खेत में।
खेत में जा रहे हैं। ये हमारे स्कूल की वाड़ी है।
चलिए हमारे साथ खेत में।
खेत में चलिए। और ओ ये साला।
તો મિત્રો, અમે અમારા ખેતર તરફ જવામાં રસ્તામાં અમે વળી ગયા છીએ. તો તમે અમારી સાથે સાથે ચાલતા રહો, અમે અમારું ખેતર બતાવીએ. તો જોઈ લો, હવે અમે પહોંચી રહ્યા છીએ અમારા ખેતરની બાજુમાં. તો અમે ખેતરમાં પહોંચી ગયા છીએ અને આ અમારું ફાર્મ હાઉસ છે.
ચલો સ્ટાર્ટ.
તો જોઈ લો મિત્રો, અમે અમારા ખેતરમાં રાત્રે ગાયોના ત્રાસથી ગાયોએ વાડ તોડી નાખી છે. તો અમે તે વાડ વગી કરવા આવ્યા છીએ. તો તમે અમારા બ્લોગમાં જોડાયા રહો, અમે વાડ વગી કરીશું. તો જોઈ લો મિત્રો, આ છે વાડ અને અમારો એક મેમ્બર વાડને હરખી કરી રહ્યો છે. તો જોઈ લો,
देसी जुगाड़ अपनायो,
દેશી જુગાડ ગાયોનું રક્ષણ કરવા માટે ખેતીનું.
अपनायो।
સૂકા ક્ષેત્રોમાં પણ અમે વાડ કરની ચાહીએ. અમારા ખેતરની બાજુમાંથી એક મોટી પાણીની લાઈન ચાલુ થઈ રહી છે. તો તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો, અમે તમને લાઈન પાણીની બતાવીશું. તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહો. તો સાથે સાથે ચાલો, અમે તમને લાઈન બતાવીશું. જોઈ લો મિત્રો, અમે પાઇપ કને બાજુમાં આવી ગયા છીએ. તો તમે જોઈ લો પાઇપ કેટલી મોટી છે અને અમારા બે મેમ્બરો જે પાઇપ ઉપર ફરી રહ્યા છે. જોઈ લો.
રામ રામ ભાઈ સારે.
વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જય માતા.
જય માતાજી.